આંકલાવ તાલુકાના ખડોલ ગામે બેતાલીસ જેટલા બિન અધિકૃત દબાણો દૂર કરાયા- જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના. આંકલાવ તાલુકાના ખડોલ ગામે બેતાલીસ જેટલા બિન અધિકૃત રીતે બનાવવામાં આવેલ શોપિંગ સેન્ટરના દબાણ દૂર કરવા બાબતે જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપનાની સૂચના અનુસાર ગ્રામ પંચાયત ખડોલ હ દ્વારા તમામ દબાણદારોને ત્રીસ બારના રોજ પત્રથી નોટિસ આપીને તારીખ સાત એક બે હજાર ચોવીસ સુધીમાં તેમનો માલ સામાન બહાર કાઢી લેવા જણાવ્યું હતું. જે અનુસંધાને આજે તારીખ દસ જાન્યુઆરીના રોજ તળાવની પાળ ઉપર આવેલ બિન અધિકૃત અઢાર દબાણો, દૂધ ઉત્પાદક સહકારી મંડળી સામે આવેલ ગામતળ જમીન પૈકી બિન અધિકૃત શોપિંગ સેન્ટરનું બાંધકામ છ દબાણો, સેવા સહકારી મંડળીની બાજુમાં આવેલ ગામતળ જમીન પૈકી બિન અધિકૃત બનાવવામાં આવેલ શોપિંગ સેન્ટરનું બાંધકામ અઢાર દબાણો દૂર કરવા માટે અગાઉથી તમામ દબાણદારોને નોટિસ આપી હોય, ગ્રામ પંચાયત ખડોલ હ દ્વારા નાયબ કલેક્ટર બોરસદ, મામલતદાર આંકલાવ, તાલુકા વિકાસ અધિકારી Anklav, C P I Petlad, police inspector Anklav, P S I Anklav, તાલુકા પંચાયત કચેરી આંકલાવ, મામલતદાર કચેરી આંકલાવની હાજરીમાં દબાણ દૂર કરવામાં આવ્યા છે. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નથી. ઇન્ડિયા ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે બ્યુરો રિપોર્ટ અરવિંદ રાવલ, આણંદ.